માતાજી મિત્રો, સ્વાગત છે આપણું નવા vlogમાં. તો વ્યાન ખેતરમાં જવું હો બેટા? પણ હું લઈને જાઉં ખેતરમાં? હા, વિમાન વિમાન તો જ્યાંથી લાવવાનું હેડ તો આબુ હોય તો આ લઈ જાઉં, નકર નહીં ચોય ચોય નહીં લાવવા મળે તો આબુ હેડ તો આબુ હો. તો મિત્રો, આપણો નવા vlogમાં તમારું આપણો સ્વાગત છે મિત્રો. અને આપણો હાલ તો ખેતરમાં જ જઈએ. તો મિત્રો, ખેતરમાં મતલબ કે દેવાબત્તી કરવા જઈએ તો રૂ આપણે લઈ લીધું હો, તમે જોઈ શકો છો. તો ખેતરમાં જઈએ એટલે તમને બધું બતાવીએ અને આજુબાજુના રસ્તા બસ બધું તમને બતાવું. તો બહાર જઈને તમને બધું બતાવું મિત્રો. vlogમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ત્યાં હજુ હેડ્યા નહીં નિહાઈ ગયો, તમે જોઈ શકો છો મિત્રો. હવે હો જીઓ રી ચાલે. મિત્રો, આ છે આપણો મતલબ કે ખેતરમાં જવાનો રસ્તો, જે આપણો ચરો કહેવાના. તો ચરાનું લોકેશન તમે જોઈ શકો છો, મતલબ કે આજુબાજુનું. મિત્રો, આપણો મતલબ કે ફાઇનલી ખેતરમાં પહોંચ્યા નહીં પણ રોડ ઉપર પહોંચ્યા. તો હાલ તો મતલબ કે બધું લીલું સમો બધું આજુબાજુ સારી જગ્યા મિત્રો હવે. તો મિત્રો, ખેતરમાં જઈએ ફરતા ફરતા અને આપણો મિત્ર આજ તો નોકરી જો. મિત્રો, આપણે શાંતિથી જઈએ ખેતરમાં અને ખેતરમાં પહોંચીએ પછી તો બતાવીએ તમને આજુબાજુનું લોકેશન. તો મિત્રો, ખેતરમાં જતા મતલબ કે આપણે આગળ આગળ હેડે જઈએ ન આપણે બીજી ચેનલમાં 8000 સબસ્ક્રાઈબર, એમાં બે સ્ટ્રાઇકો આવી ગયેલી. એટલે ચેનલ મોનિટાઈઝ, પણ એમાં હાલ ઉપયોગ કરાયો નહીં મિત્રો. ચમકો બે સ્ટ્રાઇકો એટલે મિત્રો મતલબ કે ચેનલ પ્રોબ્લેમવાળી થઈ જાય અને એટલે આપણે હાલ એમાં કોઈ પેલું એ કરાયું નહીં. અરે વલ્લો જો પાણી ભરાય મિત્રો થોડું ઘણું, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા મતલબ કે પાણી ભરાય. આગાહી પ્રમાણે મિત્રો વરસાદ આવે નહીં, એટલે હાલ તમે જોઈ શકો છો પાણી ખાલી. નકર આગાહી પ્રમાણે જેવી આગાહી હતી એ પ્રમાણે વરસાદ આવ્યો ને તો મિત્રો પાણી વધારે આવી જત. મિત્રો, એ પ્રમાણે વરસાદ આવ્યો નહીં. તો તમારી સાથે વાત કરતા કરતા મિત્રો આપણે આગળ જઈએ અને તમને બતાવીએ. તો મિત્રો, Suraj Vlog ડાભી કરીને પણ આપણે એક યુટ્યુબ ચેનલ હતી જેમાં વિડીયો મતલબ કે નાખ્યા હતા, પણ હવે આપણે નાખતા નહીં. એ ચેનલ પણ આપણે બંધ કરી દીધી. તો આ ચેનલમાં તમે સપોર્ટ કરજો, તમને આગળ લઈ જઈને બધું બતાવો. મિત્રો, આપણે નેડિયામાં આવી જઈએ, તમે જોઈ શકો છો સામે મતલબ કે ઘનઘોર નેડી હો મિત્રો. હજુ આગળ જઈને તમને બતાવું તો નેડી હજુ પણ મતલબ કે બહુ પેલું એવું અંધારા લાયક, જેમ કે વાતાવરણ થોડું અંધારા જેવું હોય ને તો આગળ કંઈ દેખાય જ ના એવું નેડીઓ મિત્રો. અને આગળ Goga મહારાજને સદીમાનું મંદિર પણ હોય મિત્રો, જે તમને બતાવું. અને વિડીયો મિત્રો થોડો લાંબો કરીએ, થઈ જાય તો વાંધો નહીં. તમે જોઈ શકો છો નેળિયાનું લોકેશન મિત્રો. તો મિત્રો આજે આપણો જૂનો રસ્તો હો, તેમ અરે રસ્તો જ ઉપયોગમાં થતો મિત્રો બહુ. મિત્રો જોઈ શકો છો પાણી ભરવાનું હાર્યું બધું. તો આપણે હવે નીકળવા માટે શાંતિથી નીકળવું પડશે પલળીને. તમારે હાટું થઈને તો મિત્રો આપણે વાથીને પલળીને આવ્યા ગારામાં આવ્યા, નકર રોડ ડાયરેક્ટ આપણે ક્ષેત્રે જ જતો હતો. તો કહું મિત્રોનો વિડીયો હું બતાવીએ બધું. તો લોકેશન બતાવું મિત્રો, એ દખી જ આવે મિત્રો આપણો, તમને બતાવવા માટે જ. તો મિત્રો બાઇક તો મતલબ કે આવો, પણ મારા જેવો ડ્રાઈવર હોય ને તો બાઇક બહાર નીકળી જાય પોતાની. તો મિત્રો જોઈ શકો છો મતલબ કે લપટોણાવાળી જગ્યા, થોડો પગ પણ પલળે મિત્રો, પગ પલળ્યો કમ્પલસરી, આપણો પગ નોર્મલી પલાળી દઈએ. મિત્રો નળિયાથી આગળ હેડે આપણે અને સામે મંદિર પણ આવી ગયું. તમે જોઈ શકો છો મસ્ત આજ સૂર્યદેવ પણ આવી ગયા એ બહાર, સારો એવો તડકો આવ્યો બહાર આજ. તમને બતાવો તો કે મિત્રો તમે તો જોઈ રહ્યા મિત્રો સામે મંદિર આવી ગયું હો. અને અરે ધજા હા મિત્રો, મતલબ કે અરે ગોગા મહારાજનો સતીમાનો અવસર થયો ને ત્યારે ધજા રોપી હતી મિત્રો અરે. તો મિત્રો હવે પેલી બાજુ જઈને તમને મંદિર બતાવું અને આજુબાજુનું લોકેશન પણ તમને બતાવી દઉં. અને એથી આપણા મંદિરે જવાનું, પછી દીવાબત્તી કરવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. જોઈ લે મિત્રો, તમને બતાવું નજીક જઈને. એટલે હવન કુંડ બનાવ્યા હતા મિત્રો પ્રતિષ્ઠા હતી એ ટાઈમે. અને આ મંદિર આ મિત્રો ગોગા મહારાજના સતીમાનું મિત્રો મંદિર તમે જોઈ શકો છો, મસ્ત મંદિર મિત્રો. જોઈ લો આજુબાજુનું લોકેશન તમે જોઈ લો મિત્રો, મસ્ત. મિત્રો આપણે અહીંયાથી દર્શન કરી લઈએ. હવે મિત્રો આપણે જઈએ ખેતરમાં, જેમ કે હજુ આપણો ખેતરમાં પણ જવાનું હોય અને હજુ ખેતરમાં પણ કામ મિત્રો. તો આપણો થોડો આગળ જઈને તમને vlog બનાવો બતાવો મિત્રો. તો વ્લોગનો મતલબ કે કન્ટિન્યુ જોઈ રહેજો મિત્રો તમે ધ્યાનથી. મિત્રો ફાઇનલી ખેતરમાં પહોંચી જઈએ અને આપણો દિવેટો બનાવી દીધી, રેડી કરી દીધી મિત્રો. અને જોઈ લો મિત્રો સાંજનો ટાઈમ મતલબ કે કેટલા 6:20 થઈ જાય મિત્રો. અને સાંજનો ટાઈમ તમે જોઈ શકો છો, તડકો સારો હોય મિત્રો અને આજુબાજુનું લોકેશન પણ સારું હોય મિત્રો. તો મિત્રો જેટલા મિત્રો મતલબ કે નવા હોય કે નવા ના જોવાના હોય એ મિત્રો જોડે જજો સ્ટ્રીમ વ્લોગમાં અને મિત્રો વ્લોગને સપોર્ટ કરજો અને જય માતાજી લખજો મિત્રો. તો ચમકો માતા હા મતલબ કે જય માતાજી લખજો અને માતાજી બધાની ઈચ્છા પૂરી કરી એવું આપણો આશા મિત્રો. તો જય માતાજી લખજો અને આપણે દીવાબત્તી કરી દઈએ. પછી બ્લોગમાં આગળ બતાવવા લાયક લાગશે તો બતાવશું, નકો બ્લોગને એન્ડ કરી દઈશું. જય માતાજી મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરે જવા રવાના થઈ જઈએ અને હજુ મિત્રો તમે જોઈ શકો છો, જો આપણે ખેતરમાં જ છીએ, પણ હવે ઘેર જઈએ મિત્રો. તો બ્લોગને સપોર્ટ કરજો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી દેજો મિત્રો. સૌથી સારામાં સારા વિડીયો લાવવાની કોશિશ કરશું મિત્રો. જય માતાજી મિત્રો, બધાનો ખૂબ ખૂબ આભાર.